તો અમદાવાદમાં ચાર વોર્ડમાં સફાઈ કામ કરતા છસો જેટલા સફાઈ કામદારોની હડતાળના પગલે મહાનગરપાલિકાએ પોલીસ પ્રોટેક્શન સાથે સફાઈ કામગીરી શરૂ કરી હતી, જે દરમિયાન હડતાળિયા લોકોએ વિરોધ કરતા તેઓની અટકાયત કરવામાં આવી હતી. આ તરફ સફાઈ કામદારોની હડતાળ હજુ યથાવત છે.
એમ તો કોઈ કાર્યક્રમ કે પ્રસંગે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવે છે, પરંતુ અમદાવાદમાં તો સફાઈ કામ કરવા માટે કોર્પોરેશન દ્વારા પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો. કોર્પોરેશનના કર્મચારીઓએ પોલીસ બંદોબસ્ત વચ્ચે કચરો દૂર કરવાની કામગીરી કરી તો ધરણાનો સામનો કરવો પડ્યો હતો. શનિવારે હડતાલિયા કર્મચારીઓએ ડોર ટુ ડમ્પની કચરાની કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો અને કચરો રોડ પર ઠાલવી દીધો હતો. આ બાબતને જોતા પોલીસ બંદોબસ્ત સાથે સફાઈ કરવાની ફરજ પડી. આનંદનગર પાસે સાચે કચરો દૂર કરવામાં આવ્યો કે હડતાલિયા કર્મીઓએ વિરોધ કર્યો. રસ્તા પર બેસી કામગીરી અટકાવી, કચરો ભરેલી ટ્રક પણ ખાલી કરવાની ફરજ પાડી. આ બાબતને જોતા પોલીસ દ્વારા તેઓની અટકાયત કરવામાં આવી. વિરોધને જોતા કચરો દૂર કરવાની કામગીરી પર તંત્રએ પૂર્ણ વિરામ મૂકી દીધું હતું.
કામદારોની હડતાલ ચાલી રહી છે અને તેમના દ્વારા ઘણો અવરોધ ઊભો કરવામાં આવી રહ્યો છે કામગીરી કરવામાં. આજ રોજ અમે પોલીસમાં બંદોબસ્તની સાથે રાખી અને કામગીરી ચાલુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આજે અહીંયા સેટેલાઇટ પોલીસ સ્ટેશનથી કામગીરી ચાલુ થશે.
કયા કયા વિસ્તારોમાં કરવામાં આવશે અને કોની?
જો જોધપુર, વેજલપુર, સરખેજ અને મક્તમપુરા મુખ્ય વિસ્તારો છે, જેમાં Vejalpur police station, Anandnagar police station, satellite police station અને સરખેજ પોલીસ સ્ટેશનની મદદ મળી રહી છે.
થવા માટેનો કંઈ પ્રશ્ન ચાલે છે કોર્પોરેશન સાથે, એટલે શેલ્બી હોસ્પિટલની બાજુમાં સફાઈ કામદારો અને કોર્પોરેશનના કાયમી કર્મચારીઓ સફાઈ કામ કરતા હતા. એમાં જે હંગામી કર્મચારી હતા એ હોબાળો કરીને બધા વાહનો અટકાવતા હતા. પોલીસનો કાફલો, A C P M division, satellite P I, હું આનંદનગર પીઆઈ તરીકે મારો બધો સ્ટાફ લઈને આવી માણસો જે તે અડચણ કરતા હતા એમને ડિટેન કર્યા છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
પોતાની માંગણી રજૂ કરવી જરૂરી છે, પણ લોકોને બાનમાં લઈ હડતાલ પાડવી યોગ્ય નથી તેવું લોકો માની રહ્યા છે. Bureau report, G S T V.